અને એ મોકો ગોતતો ક્યારે એવું ઓડિયન્સ મળે ત્યારે આ પ્રસંગ લઈ શકું ભલામણ. હે, હાલનું જે ધાંગધ્રા એના સેલા રાજવી સર અજીતસિંહ, સાંભળજો, રાજકુમાર કોલેજમાં ભણેલા રાજકોટમાં. કોલેજ વર્ષ એનું પૂરું થયું ને કારણોસર એને રાજતિલક કરવામાં આવ્યું. તાત્કાલિક યુવાન હતા અને ધાંગધ્રાના એ રાજા બન્યા. આ વાત નથી ચાલુ થઈ, ખાલી ફાઉન્ડેશન બાંધવું છે, વાત કૃષ્ણએ પોગાડવી છે. અને એ એ રાજા બન્યા. આપણા ભાઈ ભીખુભાઈ વારોતરિયાના દીકરા પણ હજી અહીંયા બેઠા છે. સાહેબ કીધું કે મારે હાજર રહેવું જોઈએ, પણ ભાઈને મોકલ્યા છે. પણ આ પ્રસંગ મને આમ યુવાનોને જોઉં છું ત્યારે મને આ પ્રસંગ બહુ ગમે છે કે એ સર અજીતસિંહ રાજા બન્યા, પણ ભાઈ કોઈ દી રાજાનો પોશાક નહોતા પહેરતા, મિલિટરીનો ડ્રેસ પહેરતા. એટલી દેશદાર, મેરા ભારત મહાન આવા હોય તો કંઈક કરીએ. એકચ્યુઅલી અમે વિચારણામાં મૂક્યો, ઘર ભેગું થાને વિચારણું વાળું થતું. એટલું નહીં, પણ આ જુનાગઢથી લઈ અને પાવાગઢ સુધીના એ સમયના નવાબોને ભેગા કરો અને એની વચ્ચે સર અજીતસિંહનું નામ મૂકો એટલે બધાને માથું ધૂણાવવું પડે કે એનો સાળો ન કરે. ઈથી આગળ વાત કરું, એટલું નહીં દાદુભાઈ, કે ધાંગધ્રા સ્ટેટના ગામડાનો કોઈ પણ માણસ ગાંડી ગીરમાલી નીકળ્યો હોય ને કોઈ બારવટિયા આડા ફરે ને એમ કહી દે કે હોય એ કાઢી નાખો, નકર હગ્યું નહીં થાય, જામગરિયું ઓડાડે. અને ઓલો એમ કે બાપા આપી દે, પણ સહી ધાંગધ્રા સ્ટેટના ગામડાના, એટલે બંદૂક હટી જતી ને કહેતો કે જય માતાજી બાબા, પણ અજીતને ન કહેતા, ખેહીન મારી નાખવાની દાજ. હવે આવો જે માણા હોય, મૂળ વાત હવે સાંભળો, જે રાજા આવો હોય તો એની અંદર ગુનો કરનાર માણા કેવો હોય એના રાજવટમાં? પ્લીઝ. તો એ ગુનેગાર જો એવો હોય તો એને પકડનાર પછી પોલીસ કેવી હોય એની માથે? એને પકડીને પાછા જેલમાં નાખે તો એની અંદર જેલમાં નોકરી કરનારા કેવા હોય? એની જેલમાં એક નોકરી કરનાર, જેલમાં નોકરી કરનાર એક પોલીસ, એનું નામ દેહળ. હવે સાંભળજો સાહેબ, વધી છે બે મિનિટ. ટાઈમ ટુ ટાઈમ નોકરી કરે, ત્રણ રૂપિયા પગાર, એમાં ઘર ચલાવવાનું, વ્યવહાર ચલાવવાનો, એમાંલી સમય મળે તો આ દ્વારકાધીશનો ઠાકોરનું ભજન કરવાનું. એક દીનો સમય, રાતની પહેરો દેહળને, એ રાતનો બરોબર પહેરો છે ને દેહળને એમ કહેવાય બરોબર એ એ જેલ ઉપર જાવું અને એની સામે એક માણા મળે છે ને કીધું કે દેહળ જય માતાજી. જય માતાજી ભાઈ, કઈ બાજુ દેહળ? નોકરીએ જાઉં છું, રાત પાળી છે આજે, રાતનો પહેરો છે. ઓ કાંઈ વાંધો નહીં. કે ના વાત શું હતી કયો, થોડીક શબ્દોની મારામારી છે, ધ્યાન આપજો. કે કાંઈ વાંધો નહીં દેહળ. કે ના વાત તો કરો. કે દેહળ વાયક દેવાનું ભૂલાઈ ગયો છું તમને, આજે કુંભારવાડાને નાકે ભજન છે, તને વાયક દેતા ભૂલી ગયા હતા એટલે અત્યારે યાદ આવ્યું એટલે તને ગાય ગાય કહેવા આવતો હતો આજે રાતે ભજન છે. ત્યારે દેહળ એટલું બોલ્યો કે વાયક નથી લેતો બાપા, કારણ કે નોકરી છે, જેલે જવું પડે એમ છે. છતાં જેવી દ્વારકાધીશની ઈચ્છા, જય રણછોડકરની માણસ નીકળી ગયો, જેલે પગ્યો, બેરકું સંભાળી, આગળની પાળીના હતા એ માણસો છૂટા થયા અને પાળી સંભાળી, એની સાથે બીજા ચાર જણા, પાંચમો દેહળ, આ પાંચેય જણા આમ બેઠા છે. નોકરી સંભાળાઈ ગઈ, બેરકું જોવાઈ ગઈ, લોક જોવાઈ ગયા, પછી બેઠા છે. દેહળ ઊભો થાય, આટો મારે, પાછો બેહે. એમાં ચાર માલી એક જણાએ કીધું કે દેહળ, કે હા, ક્યાંય ભજન છે? કે તમને કેમ ખબર પડી? કે તને હક નથી એટલે. સાંભળજો. કે હા ભજન છે, કુંભારવાડા નાકે. દેહળ, હા, રાત જાહે? કે ના, મારથી રાત નહીં જાય. ત્યારે ચાર જણા એમ કહે છે કે દેહળ અમારી ઉપર ભરોસો છે તો લાય બેરકની ચાવીઓની જવાબદારી તારી પાસે છે ને અમને આપી દે, અને પાછલે દરવાજેલી નીકળી જા. બે ભજન ગાઈને વયો આવે. કે બે નહીં એક જ ગાઈને આવી, પણ કે તો જા, કે પણ અજીતની જેલ. અને ત્યારે ચારેય જણાએ એટલું કીધું કે દેહળ અમારા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી તારી નોકરીને પટો નહીં લાગવા દઈએ અમે. હવે આને તો એટલું જોતું હતું, કીધું કે એક ભજન ગાયનું વયો આવી બાપા, પણ રહેવા હે નહીં. પાછલી દિવાલ કૂદીની માણસ નીકળી ગયો. બરોબર અગિયાર નો ટાઈમ રાતનો, અગિયાર વાગે આવીને જા કુંભારવાળા આવીને ખોળામાં રામસાગર લીધો દેહળે. અને પછી તો નરસિંહ મહેતાના હાથમાં કડતાલ આવી જાય ને એના બાપનો હરાદ યાદ રહે તો હવે દેહળને જેલ યાદ રહે. પણ એક ભજન, બે ભજન, અગિયાર, સાડા અગિયાર, બાર, સાડા બાર, અને એકનો જ્યાં ટકોરો થયો, એકવીસ ઘોડેસવાર સાથે દરબાર સર અજીતસિંહ જેલ ઉપર ચેકિંગમાં. કાલ હવાનો દાખલો, પંચાણું વર્ષ પહેલા.
આઝાદી પછી પહેલાના છેલ્લો રાજવી. જેલના દરવાજાની બહાર ઘોડા એકવીસ ઉભા છે ને એકવીસ ઘોડાના એમ કહેવાય આગળ સર અજીતસિંહ ઉભા છે. અવાજ કરે, દેહળ, એ દેહળ, એ જ જેલમાં લેવા. જી સરકાર. બહાર આવો દેહળ. જી સરકાર. તમારી હાજરીની બુક લેતા આવજો દેહળ. જી સરકાર. હાથમાં ફાનસ, એક હાથમાં હાજરી પૂરવાની બુક. ધીરેક દિન જેલની ડેલીની બારીનું ખુલવું, દેહળને બારું આવવું, દરબારના ઘોડાને સામે ઊભું રહેવું, બુકને પોતાના પટામાં ભરાવી ફાનસ નીચે મૂકી સાહેબને સલામ કરી દરબારને. ઘણી ખમાનદાતા ફાનસ ઉઠાવ્યું, બુક કાઢીને દરબારના હાથમાં આપી, ફાનસ ઊંચું રાખ્યું, ગોઠણ ઉપર બુક રાખીને રાતના એક વાગે સર અજીતસિંહે દેહળની હાજરી પૂરી, સાઇન કરી, ટાઈમ લખ્યો, તારીખ લખી અને બુક પરત કરે. લ્યો દેહળ, જાવ અંદર બેઠા. દેહળ અંદર, દારી બંધ. પણ જેણે કાન ભંભેરેલા દરબારના કે મહારાજ દેહળ ભજનમાં વયો ગયો છે, જેલે નથી, એ એકવીસ ઘોડામાં દાદુભાઈ હાજર હતો એ માણા. અને આમ દરબાર બોલ્યા નહીં, ઈશારો કર્યો ખાલી, જો છે. જેવો એને ઈશારો થયો એટલે ઓલા માણસે બીજા બે ને ઈશારો કર્યો, બે ઘોડા એકવીસ ઘોડામાં છૂટા થયા. બે ઘોડા કુંભારવાડા, ત્યાં ઓલો રામસાગર રમાડે છે. ઘોડા પાછા આવ્યા. નામદાર, હા થોડાક આ બાજુ ઘોડા લ્યો ને. ઘોડા લીધા અને ભજનનો અવાજ આવતો હતો ને ઘોડા ઉભા રાખ્યા કે સાંભળજો બાબુ, આ દેહળનો અવાજ. હે દેહળનો અવાજ? કે હા. ઘોડા પાછા પાછા જેલે. શું આમાં ખાનદાનીઓ પડી હશે, વિચાર તો કરો તમે. ફરીવાર જેલે આવીને ઘોડા ઉપર ઉભા ઉભા દરબાર કહે છે કે દેહળ, ઈ જ અવાજ, નામદાર ખેરિયત દેહળ. હા બાપુ, આપ જેવી સરકાર હોય ને અમારે શું ચિંતા કરવાની હોય, આ ઠાકોર રાજી થતો હોય છે સાહેબ અમુકને જોઈ. ફરીવાર કીધું કે લે હા બળાય ઓલા ને, હા બળ. ત્યારે ઓલા કીધું કે બાપુ જેલે પાછા આવ્યા તો કુંભારવાળો ક્યાં આગો છે? શું અજીતસિંહે જવાબ આપ્યો કે જેલ મારી છે, ન્યા મારે હાજરી પૂરવાની હોય, કોઈના પાસ્ત્રો ખોલવા મારે ન જવાનું હોય, મારી જેલે દેહળ હાજર છે. વાત ટૂંકી ઈ છે સાહેબ, દરબારને એમ કહેવાય પરોઢિયું થયું ને પરોઢિયે દરબાર મેલે આવ્યા, દેહળને સાઈધ આવી, પરોઢિયે દેહળ જેલે આવ્યો, પણ આંકડો બાપા હાય હાય હાય, એક ભજનનું કીધું તો મોઢું થઈ ગયું. આવીને ઓલાને પગે લાગે, બાપા મને ખબર ના રહી, કઈ બન્યું નથી ને. દેહળ હા, મને ભજનમાં સમયની ખબર ના રહી.
શું દેહળ કેસ તું કોણાય નથી ગયો ને? હું ક્યાંથી હોણા હું? ખરે ગાંડા, તું બાર વાગે આવ્યો ભલા માણા, બાર વાગે આપણે બધા હારે બેઠા, એક વાગે દરબાર આવ્યા, તને હાથ કર્યો, તું બારો ગયો. હું હતો તો તું નહીં બીજું કોણ? આ લે તારી બુક, આ હાજરી તારી દરબાર, સહી જો. ધ્રુજે છે હાથમાં બુક લે. ખોટું કહો તો તમને ઠાકોરના સોગંદ છે, હું હતો. એટલે દેહર તને આ દેહળ હાજરી તો બુક તો તને દેખાડીએ છે, બીજો શું અમારે પુરાવો આપવો પડે? તું એક કલાક તને ભેગા ભેળો બેઠો છો, તું ઘડીક પેલા તું ક્યાં વયો ગયો, ઘડીક સુવાઈ ગયું હશે, તને તને જોકું આવી ગયું, એ જોકું તમે ખાઈ ગયા, હું નહીં. હવે મને ઈ કહો, હું ક્યાં ઊભો છો ને દરબાર ક્યાં ઊભા થા? ડેલીનો દરવાજો ખોલ્યો સાહેબ, અને ઘોડાના ડાબલા હતા એ દેખાડે કે અહીંયા દરબારની ઘોડો અહીંયા ઊભી હતી. આ પગલા બાજુમાં આ હગડ તારા, હે આયા ઊભો છો કે હા? પગલા મળી ધૂળ લઈ લઈને દેહળ એના મસ્તક ઉપર મીડો છે. દેહળ શું કરે છે? ઠાકોરના સોગંદ ખાઈને કહું છું, હું ભજનમાં લઈ હાલ્યો આવું છું. આ મારા પગલા નથી, આ મારા દ્વારકાધીશના પગલા છે, મારા ઠાકોરના પગલા છે. સાહેબ અરે ચારે હતા ને રે પોરાના પલા બડ્યા છોડવા, ભાઈ દેહળ, ભાઈ દેહળ, ભજન શું કહેવાય દેહળ, અમે તો તારી મજાક કરતા હતા મારા બાપ, પણ આજ અમને ભરોસો થયો કે ભજનવાળાની ભેગા જીવ્યા તો હવે છાતી ઠોકીને કહી શકશું કે એક કલાક દ્વારકાધીશ ભેગી અમે નોકરી કરી છે. હવે છાતી ઠોકીને કહી શકશું. દેહળ જાલી નીકળી ગયો, રાજમહેલે આવે છે, પહેરેદારોને કહે છે કે બાબા મારે દરબારને મળવું છે. કે દેહળ અત્યારે? કે હા મારે મળવું છે, મારે મોડું થઈ જાય. આય આય શબ્દ સાંભળજો, મારે મોડું થઈ જાય. હવે શેનું મળવાનું? કે પણ બાપુ હમણાં જ અહીંયા આવ્યા છે બહારથી, હાથ કરો કા મન જાવા ગયો. ઈ રજ રજ એમ કહેવાય દરબાર સાંભળે છે, કાટ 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 કરતા મહેલના એમ કહેવાય પગથિયા ઉતરી દરબાર અજીત સિંહ આવીને ઉભા રહ્યા. દેહળ નામદાર કેમ અટાણ બેટા, કામ છે બાપુ? શું કામ છે બાપુ? માફ કરજો, બધાય તમારી પાસે નોકરી માટે આવે છે, આજ આ દેહળ તમને નોકરી પાછી દેવા આવ્યો છો. કેળેલી પટ્ટો છોડીને દરબારના પગમાં મૂકી દીધો. બાપુ માફ કરજો, આજથી દેહળ નોકરી મૂકે છે. દરબાર રોઈ પડ્યા ને એટલું કીધું કે દેહળ મારો વાંક હું કે તું મારી નોકરી મૂકી? તમે જો તો ખરા હામ હામા સંવાદો, દેહળ મારો શું વાંક કે તું મારી નોકરી મૂક?
કોક મને કાન ભંભેરે ને મારે મેલથી જેલે આવવું પડે, એ જ છે ને? હા બાપુ, એ જ છે. કેમ કે તમારે તો મેલેથી જેલે આવવું પડે, પણ ઓલાને ઠેઠ દ્વારકાથી ધક્કા થાય, મારે કેમ મંજૂર કરવો છે? સાહેબ, આ વાત ઉપર ભરોસો ન આવતો હોય કોક દી ધાંગધ્રા જાઓ તો ધાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપર ધાંગધ્રાની બહાર નીકળતા જે મિલિટરી કેમ્પ છે, એમ કહેવાય છે કે નોકરી મૂકી દીધી ને એ ખાંડવી ધારે દેહળ ભગતે ભક્તિ કરીને પોતાનું જીવન, ઘણા પ્રસંગો છે એના તો. હાલમાં એ આશ્રમ મિલિટરી કેમ્પની બાજુમાં દેહળ ભગતની વાવ તરીકે આશ્રમ ઓળખાય છે. ભરોસો હોય તો આવે. આ માણસે કીધું કે હું ગરીબ છું, મને અક્ષર જ્ઞાન નથી. ત્યારે ઓલાએ કીધું કે ઓ શેઠ, તમારે અક્ષર જ્ઞાન નથી છતાં જો તમે એટલી પ્રગતિ કરી, અભણ છો છતાં તમે એટલી પ્રગતિ કરી, તો તમે ભણેલા હોત તો કેટલી પ્રગતિ કરી હોત. ત્યારે માણસ રોઈ પડ્યો ને એટલું કીધું તો પ્રગતિ ન કરી હોત, હજી તમારા મંદિરમાં ઊભો ઊભો ઝાલરું વગાડતો હોત. સાહેબ, આ કૃપા થઈ જાય ને ત્યારે એ એ કંઈક જુદી થતી હોય, કંઈક ભાવના જુદી હોય છે. એની કૃપાના વરસાદ મળે, વરસવા પછી તમારી ગતિ એટલી બધી ઓટોમેટિક વધી જતી હોય. કોકને આ જેટલા દાન આપો છો ને કાંઈક, એ કોકનો કોક એક મિત્ર બનીને આવી જાય કે હાલો ને આપણે ભેગા થઈને આ કામ કરીએ, કે પણ પૈસા નથી, રોકાણ અમારું ને બુદ્ધિ તમારી, ભાઈ આવો ને. કોકને ને કોકને ગોતીને મોકલી દેતો હોય છે કે આને આગળ વધારે ને, આ મારો દીકરો છે. નહીતર દુનિયા ગાંડી નથી, ગમે ત્યાં માથા ટેકવી દે. કાંઈક છે આમાં, હે? પણ મારો કહેવાનો અર્થ કે એ બધા સંસ્કાર ક્યાંથી મળે છે? કે મારી જનની નહૈયામાં, એ મારી જનની નહૈયામાં, મારી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો. એ મારી જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો.
હે મના ધોળા ધાવણ કેરી ધારાય ધારાય માનો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. કેમ ભાગ્યા? બહુ ઉડાડો બાપુ, બહુ બહુ. ક્યાં વાત આ નર્મદા. આવી બેનીના કંઠની તરતા હાલરડામાં ગોળ્યો કસુંબીનો રંગ. એ આવી બેનીના, એ જી બેનીના કંઠની તરતા હાલરડામાં ગોળ્યો કસુંબીનો રંગ. હે એવી ભીષણ રાત્રિ કેરી પહાડોની ત્રાડોએ ગાયો કસુંબીનો. હે જી અંબર ગાજે રે મેઘડંબર ગાજે, હો જી રે અંબર ગાજે રે મેઘડંબર ગાજે, પહાડી હાજના અંબર ગાજે, પહાડી હાજના અંબર ગાજે. ગરવા ગોવાળિયા પાવા વાગે, ગરવા ગોવાળિયા પાવા વાગે, હે જી પાવા વાગે ને ભૂતી ગોપી જાગે, હો જી રે પાવા વાગે ને ભૂતી ગોપી જાગે, આહાડી હાજના અંબર ગાજે, જીઓ જીઓ આહાડી હાજના અંબર.
ભજે. એ બા આ વિશાલ નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. એ ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રાગ. આ માતાજી વિવાદ વિશેષ પ્રમાદે પ્રવાસ જલે શશલે પર્વત અરણ ચરણ સદા પ્રપાઈ ગતિષ્ઠમ ગતિષ્ઠમ તમેવ ભવાની. જય અંબે. એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ચાખ્યો કસુંબીનો રાગ. હે એવી વાલી દિલદારોની પગલી મહેંદી પરથી સૂયો કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો. સરબાર સરસા ધાર્યા માર્યા સરધર પર કર મેર કરે. એ હરે હરે મન ભર ભરયતિ યુરી હરખ ભરે.
પટ ઘાલા પરાન પટ ડોંગર, રંગ ભર સુંદર શ્યામ રમે મારો, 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 રંગ ભર સુંદર શ્યામ. બોલે મંગલનાથ બાપુની, કૃષ્ણ કનૈયા.